ભાઈ, હા, હું શું કહું છું, કોક હમણાં ગાયન લખવા શીખ્યા છો?
હા ભાઈ, અલ્યા
ગાયન લખો છો ને ગો છો?
એટલે ગાયન લખવા ભાઈ શીશા નહીં, ગાયન તો હું શીશેલો હતો જ, પણ આ તો મને ખબર નથી કે મારામાં આટલી બધી કળા હંતાયેલી છે એમ.
હા, એમ તો વભળાવો તારે એક
હા, હવે હાલ ગાયું કેવું હતું,
હાલ ગાય તો બરાબર ઠીક ઠીક હતું, પણ બીજું એક વભળાવો.
ઓભળવાનો જીવ થઈ જાય એવું છે ને આપણો આમ.
હા, હું આમ શું આમ ચીડી ઉડીને આવશે.
તો પછી જો ઓભળ તારે હમણાં લસ્યું છે, કાલે જ લસ્યું છે.
હા, હીરી વપરાવો કાલનું.
હા તાદુ હો, કોઈ કહેતો નહીં પાછો, હજી હજી પાછો યુટ્યુબમાં નહીં સણાયું.
હો હો ઓહો હો
શું કીધું? કોઈ આગળ ગાતો નહીં, ના કે આ ગીતની કોપી થઈ ગઈ તો પછી આપણું માર્કેટ ડાઉન થઈ જાય.
હો હો હા, બરાબર.
શું કીધું?
હો હો,
હા હા. એ હા, તેર પગાળો તે તરો ને બાર પગાળો વાઘ, પાડે માર્યું પાટું કૂતરી કુકવા કરતો જોય.
આવું
શેનો બાકી
તો બરાબર છે આમ તો.
કોઈને ખોટું ના લાગે, ઓના ઉપર કોઈ વિરોધ જ ના કરે.
સાચી વાત છે, તમે વાત છે.
સેન જાના નાટ. અરે ટોપ બનાયા છે ગીત તો હારા હારા બનાયા છે.
હવે હવે બીજું કોઈ?
એટલે આપણે પેલે બેસીને ગૌ હોય બેઠો બેઠો, ઉભે ઉભે ના ગભરાય ના આયરો.
હેડો, આટલે બે આવું છે આમ એટલે
હા હોય લે, આપણા ક્ષેત્રમાં બેહા તો કોઈ વધો ના હોય કેમ?
બરાબર.
બે હા હા
કાકા બેહો થોડા.
હા બેઠા લ્યો. હા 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 બોલો હડો, ચિયો ભળવું છે કો હડો.
હા, ગો હડો. હારું કોક વપરાવો કે
સારું બધું સારું જ છે આપણા પાસે, એવું છે એમ ને?
વપરાવો હડો તા. ઓવે
ઉભો તો તારે પેલો દુહરો ફટકારું છું હો.
હો,
હે જી તારો ના હોમાં નહીં મેળ આવે, બીજું ગાવું પડશે હો.
હારું કો કે હારું?
આ ભજન નહીં ગૌરવ, બપોરનો ટાઈમ છે ને એટલે ભજન ના સારું ગીત, લોકગીત ફટકારો, બરોબર ને?
ઓવે ઓવે,
એ હા, કે મોરલો બોલે છે કાળી રાત નો રે, કે પેલી ઢેલણી કરે છે કિલોલ.
કોયલ નતું આવતું? કોયલ ના આવે
ના આપણા ગીતમાં ઢેલડી આવે.
એમ?
હા, તને મેં ના કીધું આગળ કે આપણા શબ્દો બધા જુદા હશે, અનોખા શબ્દો છે આપણા બધા.
હા, ઓવે ઓવે ઓવે, બરાબર કરો ચાલુ.
અમે મેં વેણી વેણી ભેળા કર્યા છે, આમ ગમે છે ને તો પછી.
ઓવે ઓવે કરો.
હા, વાડે સડ્યો વેલો એને આય લીલ ફૂલ રે.
એટલે પોદળે લીલા આવે કે ફૂલ?
હે અલા પણ તે કીધું તો ખરી કે મારા શબ્દો બધા અનોખા છે એમ, અનોખા શબ્દો છે મારા એમ.
પોદળે લીલા આવે ફૂલ? ઓવે, મેં વળી કીધું પોદળે લીલા ના આવે.
ના ના પોદળે લીલા આવે પણ મારા શબ્દોમાં બધે ફૂલ લીલા આવે.
હા, એમ ગોળો.
હા, આપણે બધું અલગ કરવાનું છે એમ, અલગ.
સારું સારું.
હો બધું શું કહેવાય, શું કહેવાય પેલું કોક કહે છે ને આપણે ડિફરન્ટ ક્વોલિટી.
મિક્સર.
હા હા, મિક્સર ક્વોલિટી, ડિફરન્ટ ક્વોલિટી.
ઓવે ઓ
હવે બીજું એક ગીત છે, હે હા, ભમરિયો બાલો ઉડ્યો જાય. ના, આ નતું. આ તો બે હજાર પચીસ રિલીઝ કરવાનું છે મારે. આ ના ગવરવરાય, બાર મહિના પેલું ના ગવાય રહ્યું.
ઓવે ઓવે નવું ગો ટ્રેન્ડિંગ.
બીજું નવું કહું હો. હવે ટ્રેન્ડિંગ. હે છોડી દે તો શીડાય મારા, નહીં તો તમે શીડાય શેઠા શેઠા.
કેડા ના આવે કેડા.
આ તો પણ ગાયેલું છે કે ના?
ઓવે
ના, બીજું ગાવા છે. હે હા, બધાના ધોતિયા ફાડી નાખે એવા મારા ભાઈઓ છે અડબાલ.
એવું આવે?
હો તો
એવું ચો મેં તો વાપર્યું નહીં.
નવા શબ્દો છે બધાય કે હાવજના જડબા ફાડી નાખે એવા મારા ભાઈઓ છે માથા ભારે, એવું કોક છે ને.
બરાબર. હવે
આ એના શબ્દોના રૂપે મેં આરા શબ્દો આલ્યા છે કે બધાના ધોતિયા ફાડી નાખે એવા મારા ભાઈઓ છે અડબાલ.
હવે બરાબર બરાબર.
છે ને બરોબર? તોર પછી એમાં તું આવી ગયો.
ચમ હું અડબાન છું?
એ આ તો ગીત છે, આપણે ગીત તો ગાવું પડે કે ભલા આદમી.
તો પણ હું ચોયથી આવ્યો? મોય હું ચો મોય આવ્યો?
હા, એ ગીતમાં તને લીધો મેં સ્પેશિયલ.
એમ
હા, તારા માટે બનાવ્યું છે.
મારે એમાં તું આબુ.
ભજન છે આમ તો, પણ ભજન રૂપી એરું ગીત બનાવ્યું છે.
હા ઓવે
આમ તને સારું લાગે ને એવું, તારા કાકા આગળ તારે હારું ગાવાનું.
મને તો આવડું નહીં આવડતું, નહીં આવડતું.
હા, તો પણ કહેવાનું,
શું કહેવાનું?
હે મહેલો નવાસી ગરીબી શું જાણે, આ ઓઢાની વેદના પરણેલા શું જાણે.
પણ મારા ઉપર બધું ચો ગાવાના આવે?
આ પણ તારા માટે બનાવ્યું તાર વળી.
હું એકલો જ વટો છું?
આપણા ઘરમાં તું એકલો છે હવે.
જમતી બીજું કોઈ તમે નહીં રે?
ના, હું તો પરણેલો છું કે તારે પછી હું બે હજાર સોળમાં પરણ્યો.
એ મને તો ખબર જ નહીં, ખબર જ નહીં તાર.
ના, તું તાર તો જાણો હતો.
ઓએ
હું તારું ગીત ગાવાનું તારે શું કીધું?
ઓ ઓ
ફેર તાર હવે ટાઈમ પાસ ઘણો થઈ ગયો.
હા,
અને પેલા બોકા કરશી ઘેર મારા કાકો લે હમણે.
શું કોમ છે એને વળી?
અલ્યા હમણે કોમ છે મારે. ચમ
ચમ શું કોમ છે આખો દાડી ઘેર?
કોમ છે? તું હેડ તો ખરી.
હેડો
હેડ, શું કરી વાર જોતા હોય. સારે ગમપા મગનીસા, સારે ગમપા મગનીસા, સારે ગમપા, હે મોરલો બોલે છે મેં એ ટપ્પો.
છે નથી આવું.
આય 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 તો ખરી
તમે ગાયન ગાયો નહીં આવું.
વાત તું નહીં ગયું હોય.
શું
અલ્યા ભાઈ, તારે ગીત હોભળવું તો હોભળ, પણ એ ખોટું મારા ગીતનું અપમાન ના કરવાનું યાર.
શું હા શું કર્યું અમે?
કેટલો મસ્ત ગીત ગાઉં છું.
મને એવા બખાડો નહીં ગમતો.
એવું છે તો વાર્તા હોભળ ગોડા, વાર્તા હોભળ.
હવે વાર્તા કહો. હવે
અને આ મેચ વન મેચ લાવજે ભાઈ, લાવજે તું.
કેમ? પણ મારે સડાવવાનું છે, કાલે ઉતરે છે.
એવું છે મને તો વાર્તા કહું તને હેડમું.
હવે કો
એક બે ગીત ગાવું પડે પેલો.
હવે કૂતરો ભડકે છે આખો દાડી, ગીતની વાત મત કરો.
એવું છે એમ?
કૂતરો ભડકે એવા તો ગીત ગો છો.
અલ્યા ગોડા, આવા ગીત તો માર્કેટમાં જોઈ તને જોવા ના મળે.
આ કૂતરો બધા ભડકી હોય વાટમાં.
કૂતરા ભડકે લે.
ઓવે.
હવે હું એક ગીત ગાઉં, તું પછી કહેજે કે કૂતરા ભડકે છે પછી ભેંસો ભડકે છે હો.
હા. હા. હો.
પેલું ગૌ વપર. હા, બાર પગાળો તેતરો ને તેર પગાળો વાઘ, પાડે મારું પાટું કૂતરે કુકવા કરતી જાય.
આમાં કોઈ ઠકોણા વાળો હતો આ તો.
એવું છે?
હવે
વાર્તા તારા માટે વાર્તા બરોબર છે.
વાર્તા કહો ભાઈ.
તો વપડે, બહુ સમયની વાત છે હો ભાઈ.
હા, બરોબર.
આ હા હા હા, લગભગ હજારો વર્ષ પહેલાની વાત છે હો ભાઈ.
હજારો વર્ષ પહેલા તમે હતા
એટલે હું નતો પણ મારા બાપ દાદા કંઢિયા તો હતા કે એની એના છોકરાને કીધી, એની એના છોકરાને કીધી, એની એના છોકરાને કીધી, એવી રીતના વાત હારી આવી મારા કોને.
એટલે તમે શી કરી? બરોબર.
હોભળ હવે તું વાત હોભળ. એમાં એક રાજા હતો.
હા
રાજા ઘોડો લઈ અને એ તબડક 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 તબડક
હા. કેટલા આવજી જો?
એ જો એ હોમેના રાજ્યમાં રોણીનો રાજમહેલ હતો હો ભાઈ.
કેટલા આવજી? હવે
પછી રાજમહેલ આગળ હેડ્યો એ તો તબડક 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 તબડક.
હા. હવે કોડો ઉભો રહ્યો તો નતો ઉભો રહ્યો?
ઘોડો તો નતો ઉભો રહ્યો, પણ રોણીનો રાજમહેલ આવી તારે કે ઉભો રાખ બાપડો.
હા. હવે
તો હેડ્યો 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 અને હેડ્યો જો હો ભાઈ.
હા.
અને ધીમે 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 એ તો પછી હેડે જો.
પછી હવે પછી
પછી ખબર નહીં આગળ શું શું ઈ આગળ નહીં ખબર મને
પછી આગળ તમે વાત કહો આગળ.
આગળ. પણ ઘોડો જઈ રે તારે પહોંચી રે તારે કહું કે હજી પહોંચો નહીં.
ઓવે. હા
હા હા ટાફુડા, હવે એક સરસ મજાનું ગીત હોપાડી ગયું તને.
હા. મારે નહીં, હવે મારે મોડું થાય છે.
વાત કો અલ્યા હોપર તો ખરી વાત કો.
ના હા, મારે મોડું થાય છે પણ આવો મારા કાકો ટૂંકો પાડે છે.
અલ્યા પણ નવું બનાવ્યું છે, નવું બનાવ્યું છે.
ઓવે પકડો મત કોઈ.
એવું છે એમ ને?
હા.
સારું બોલો, અમારા ગીતની કોઈને કદર જ નહીં. હા, મારા બેટા છોકરાને ગીત સંગીતની દુનિયામાં કોઈ રસ જ નહીં બોલો આજકાલના છોકરાને. બાકી ગીત તો યાર આમ ગીત સંગીતની દુનિયા તો બાકી અલગ જ છે યાર એમ. હા તો પછી સારે ગમ પ મગની સા સારે ગમ પ સારે ગમ પ મગની સા સા ની સા સારે મગની સા ગમની સા મગની સા મગની સા મગની સા મગની સા.
અલા તારી વહી આવી શકશો?
એ તો તારી ભલી થાય તારી. શું છે લે?
વહી આવી હતી?
અલ્યા કાળ મુઢા, આ તારું આ સંપલ હાડેલું હાડેલું આ ગારો બારો વેટાડે છે, ઊંઘાડે તું મને.
શું છે? પણ ભાઈ આવી હતી મેં કીધું.
તારા ભાને ભાઈ આવે હે લે.
હા,
પેલો જોઈ ગયો મારા વાળો
એ તો એ ગાણ ગાય રહો બેઠો બેઠો.
ગાયણ ગાય છે.
હવે
વાહ ભાઈ વાહ હો, બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
હું વળી નથી હોય આ તો હોય તુંબડીએ તોડે હા બેઠા બેઠા.
અલ્યા પણ તુંબડીએ નહીં તોડતા, આ તો ગીત છે, ગીત સંગીતની દુનિયા.
તો પણ બાપ એવા બેટા જ થયો, પેલી કહેવત નહીં કે બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
જી કહેવત. હા પણ હાલ કીધી કે મેં તો.
એ ગીતી બરાબર છે, તમે એવા જ છો.
હા એટલે તું ભલે આવ્યો, કોઈ કોમથી આવ્યો તો?
હા, ઓવે.
એમ શું કોમથી આવ્યો તો?
હા, દુકાન યાર.
એવું છે એમ ને?
ઓવે.
દુકાને ભલે આવ્યો, પણ એ હેડ તારે હવે ગીત ગીત હોભળવું પડશે તારે.
હા, મારે કોઈ નથી પણ હું આખો દાડો બખાડો મત તો મુંજેથી કંટાળીને આવ્યો જ છું.
એવું છે એમ ને?
ઓવે.
એને ચિયું ગીત ગાયું તું?
કઈ
મારા છોકરે ચિયું ગીત ગાયું તું?
એની
મારા ગીતની કોપી જ નહીં કરી ને?
કઈ રીતની?
એવું છે?
હા,
ચિયું કહેતો તો?
બાર પગાવા તેતરા વાળું છે ને, બાર પગાવા તેતરો.
અલ્યા તારી ગીત તો તેર પગાળો વાઘ.
હા હા,
અલ્યા એ ગીત તો મેં લખ્યું છે.
હીર્યો આ કૂતરી મારી પાટું હીર્યું,
હવે અલ્યા ગીત મેં લખ્યું છે યાર, શબ્દો મારા છે.
પણ એ ગાતો તો
એને ચારે મારા બેટે મારી નોટબુક લીધી હતી.
તારે
હેઠ તારી ભલી થાય તારી.
તમે તાર કરો કે હા, હું તો આ હેડે મારા મોડું થાય તો કોઈ તમારા બાજી મારા કોઈ નવરો નથી બેઠો હું હોય.
એવું છે?
હોય નથી લઈ જાવ.
આ વસ્તુ તું લઈ જાઉં? એવું છે એમ ને? મારા બેટે મારા ગીતની કોપી મારી. હેઠ તારી ભલી થાય તારી. અલ્યા મારા ગીતની કોપી મારી એટલે વાત છોડી મેલવાની તારે, છોડ્યો નહીં પાછો. હા હા, આ તો તારા હાડકો ખોખરો કરો તારે ચેડો મેલું હો. હા હા.